તો મિત્રો, વાડજમાં આપણે આવ્યા છીએ. આ વ્યાસવાડી ચાર રસ્તા છે. આ સામે વ્યાસવાડી ચાર રસ્તા છે અને એની એક્ઝેક્ટ સામે છે કચ્છી ફાસ્ટફૂડ. અહીંયા ફાસ્ટફૂડની દરેક વસ્તુ મળે છે અને બીજી એક ખાસ વસ્તુ કે અહીંયા કોમ્બો ઓફર ઘણી બધી છે. અને અમે આવ્યા છીએ નિકોલથી અહીંયા સ્પેશિયલ વડાપાવ દાબેલી ટેસ્ટ કરવા માટે. અને મિત્રો, કચ્છી ફાસ્ટફૂડની બાજુમાં રમેશ દાળવડા સેન્ટર આવેલું છે. એ પણ વાડજમાં ખૂબ ફેમસ છે. તો વાડજ બાજુ આવો તો જરૂરથી ટ્રાય કરજો. આના દાળવડા એકદમ શુદ્ધ સિંગ તેલમાં બને છે. મિત્રો, બીજી ખાસ વસ્તુ એ છે કે અહીંયા દરેક વસ્તુ અમૂલ બટરમાંથી બને છે અને બધી વસ્તુ અમૂલની જ વાપરે છે. પનીર હોય, ચીઝ હોય, દરેક વસ્તુ. અને મિત્રો, અહીંયા ઘણી બધી કોમ્બો ઓફર છે જેનો લાભ તમે લઈ શકો છો અને લોકો અહીંયા ખાય પણ છે અને પાર્સલ પણ એટલું પેકિંગ કરાવે છે. Thank you friends. Video સારો લાગ્યો હોય તો અને અમારા પેજને ફોલો કરી દો.